નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ એક જાન્યુઆરી બે હજાર પચીસથી પેન્શનના નિયમમાં મોટો બદલાવ થયો, દર મહિને મળશે આટલું વધારાનું પેન્શન, બધા કામ પડતા મૂકી દે. મિત્રો, અવશ્ય વીડિયો જોઈ લેજો. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો પેન્શન ધારકોના પેન્શનમાં નિયમો ફેરફાર કરવામાં આવ્યો છે. ઘણા સમય ઘણા લાંબા સમય રાહ જોઈએ તેમના માટે ખુશખબર, પેન્શનમાં થયો બદલાવ અને પેન્શન બદલાવથી થયો દર મહિને પેન્શનમાં આટલું વધારાનું પેન્શન મળશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો વીડિયો એન્ડ સુધી બનાવી લેજો મિત્રો. પેન્શન અપડેટ બે હજાર પચીસમાં તાજેતરમાં ભારત સરકાર પેન્શનને લઈને એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જેમાં લાખો વૃદ્ધો, વિધવા અને વિકલાંગ ઉમેદવારોના જીવન પર તેની ભારે અસર થવાની છે. કારણ કે અથવા વિધવા અથવા વિધવા વિકલાંગ અને વૃદ્ધાવસ્થા પેન્શન બે હજાર પચીસમાં સંબંધિત જાહેરાતમાં જે પેન્શનની રકમ વધારવામાં આવી છે, જે સંબંધિત મહત્વપૂર્ણ માહિતી આ લેખમાં આગળ શેર કરવામાં આવશે. જેમ કે તમામ ઉમેદવારો જાણતા હતા કે અગાઉ તમને વિધવા પેન્શન યોજના હેઠળ રકમ આપવામાં આવે છે, તે વધારીને પ્રતિ માસ ચાર હજાર પાંચસો રૂપિયા કરવામાં આવી છે. આ વધારો બધા જીવન મોટો બદલાવ લાવી શકે છે જેઓ આર્થિક રીતે નબળા છે. આ માટે એમને બધાને અપંગો, વિધવા અને વૃદ્ધો નીચે ઉલ્લેખ કર્યો છે. તમે બધા નીચે પગલાઓનો ઉપયોગ કરીને સુધારી શકો છો. પેન્શન લેટેસ્ટ અપડેટ બે હજાર પચીસમાં ભારતની તમામ વિધવાઓ, વિકલાંગો, વૃદ્ધા માટે સરકાર દ્વારા તેમની રાશિ બદલવામાં આવી છે. જે રકમ તેમને પહેલાં મળતી હતી હવે પિસ્તાલીસ રૂપિયા નવી રકમ પેન્શન તરીકે આપવામાં આવશે અથવા પેન્શનની રકમ તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાની લાવવા જઈ રહી છે. આવી સ્થિતિમાં જે લોકોનું પેન્શન સમયસર નથી આવતું, જે તો ફરીથી ન આવે તો તે બધા નીચે દર્શાવેલા નીચે પગલાંનો ઉપયોગ કરીને તમારું પેન્શન સરકારી ઓફિસ અથવા હેલ્પલાઇન નંબરની મદદથી સુધારી શકો છો. કારણ કે આ રકમમાં વધારો કરવામાં આવ્યો છે, જે તમારું કેટલી જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાનું કરવાનું રહેશે. કારણ કે આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવી છે. આ જાહેરાત વાસ્તવમાં સમાજના નબળા વર્ગને મોટી રાહત આપશે. વિધવા, વિકલાંગ અને વૃદ્ધાવસ્થા તેમની પેન્શન યોજના પેન્શનની રકમ વધારો અંગે લોકોની આર્થિક સ્થિતિ પ્રદાન કરશે, જેના કારણે તેમનું જીવન ધોરણ સુધરી શકશે. યુનિફાઈડ પેન્શન સ્કીમ કેન્દ્રીય કર્મચારીને સુરક્ષિત ભવિષ્યની ખાતરી આપશે. પેન્શન આપણે બે હજાર પચીસના પાત્રતા: અરજીની ઉંમર ચોક્કસ મર્યાદિત ઓછી હોવી જોઈએ. અરજદાર અન્ય કોઈ સરકારી પેન્શન મેળવવાથી સુવિધા હોવી જોઈએ નહીં. અરજદાર મૃત્યુ પામ્યો હોવો જોઈએ. એપ્લિકેશન માટે મૃત્યુનો સ્કોર ચાલીસ ટકાથી વધુ હોવો જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. વૃદ્ધ વૃદ્ધ ઉમેદવારોની ઉંમર સાઠ વર્ષથી વધુ હોવી જોઈએ. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના, વિકલાંગ પેન્શન યોજના અને વિધવા પેન્શન યોજના માટે તમારા નીચેના દસ્તાવેજો હોવા ફરજિયાત છે: આધાર કાર્ડ, પાન કાર્ડ, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુક, ઉંમર પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા, મોબાઈલ નંબર વગેરે.
વૃદ્ધાવસ્થા વિકલાંગ વૃદ્ધાવસ્થા વિકલાંગ વિધવા પેન્શન યોજના હેઠળ તમારે અરજી થવાનું અથવા સુધારા ઓનલાઈન અને ઓફલાઈન બંને બંને માધ્યમથી કરી શકશો. ઓનલાઈન મીડિયા: પ્રથમ સત્તાવાર વેબસાઇટ પર જરૂરી દસ્તાવેજ માહિતી ભરો, અપલોડ કરો, તે પછી અરજી સબમિટ કરો, રસીદ મેળવો. ઓફલાઈન મીડિયા: નજીક સરકારી ઓફિસમાં જાઓ, ત્યાંથી અરજી ફોર્મ મેળવો, ફોર્મની બધી માહિતી યોગ્ય રીતે ભરો, તે પછી જરૂરી દસ્તાવેજ કમ્પ્લાઇન કમ્પ્લાઇન કરો અને સબમિટ કરો, તે પણ ચોકસાઈ પણ રસીદ મેળવો. નિષ્કર્ષ: આ લેખમાં એટલું છે કે ભારત સરકાર સરકાર દ્વારા કરવામાં આવેલી જાહેરાત વાસ્તવમાં સમાજ નબળા વર્ગ માટે મોટી રાહત છે. વિધવા, વિકલાંગ અને વૃદ્ધાવસ્થા પેન્શન યોજના રકમમાં વધારો કરવામાં આવ્યો છે. આ માહિતી જાહેર માહિતી આધારે તૈયાર કરવામાં આવી છે. આ માહિતી ફક્ત આધારપૂર્વક જ્ઞાન અને સમજણ માટે છે, તેને કોઈ ચોક્કસ વ્યક્તિગત સલાહ તરીકે લેવી ન જોઈએ. આ પેન્શન યોજના અને તેના નિયમ વિશે વિગતવાર વિગતવાર વિગતો માહિતી માટે કૃપા કરીને અમારી સત્તાવાર વેબસાઇટ પર અથવા સત્તાવાર સ્ત્રોતો સંપર્ક કરો. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.